ડભોઈથી વાઘોડિયા ગોજાલી વચ્ચે રહેલા નાનકડા પુલના બાંધકામમાં વિલંબને કારણે 9 મહિનાથી ડભોઈ વાઘોડિયા વચ્ચેની રોડ બંધ, પ્રજાને હાલાકી. 9 મહિના કરતા પણ વધુ સમયથી ડભોઈથી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર બની રહેલા ડભોઈ વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ ખોરંભે પડ્યું. ડભોઈ અને વાઘોડિયા વચ્ચે શિક્ષણ, વેપાર, રોજી રોજગાર અને સામાજિક કારણોસર રોજે રોજ સેંકડો લોકો આવજા કરે. ઢાઢર નદી પર પ્રાઇવેટ એજન્સી દ્વારા બનાવાઈ રહેલા પુલને કારણે રસ્તો બંધ થતા લોકોને 18થી 20 કિલોમીટર દૂર વાઘોડિયાથી ડભોઈ કે ડભોઈથી વાઘોડિયા જવા આવવા માટે અંતરિયાળ રસ્તે ગામડાઓ ખૂંદીને જવું પડી રહ્યું છે. કિલોમીટર વધવા ઉપરાંત ખરાબ રસ્તાઓને કારણે મુશ્કેલી વેઠવી પડે છે. પ્રજાને પડતી હાલાકીને નજરઅંદાજ કરી દેવાય છે. વડોદરા જિલ્લા બાંધકામ ખાતા કે જિલ્લા પંચાયત કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અથવા જેમાંથી પણ પુલનું બાંધકામ મંજૂર થયું હોય અથવા કોઈ પણ રાજનેતાની ભલામણથી કામ મંજૂર થયું હોય તેની પ્રજાને કંઈ પડી નથી, પરંતુ વિસ્તારની પ્રજામાં કામ માટે ઝડપથી થાય અને સત્વરે પૂર્ણ થાય તેવી લોકમાંગણી પ્રવર્તી રહી છે અને જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપરોક્ત લોકમાંગણી અને લોકલાગણીની ફરિયાદની સંજ્ઞાનમાં લઈ અને યોગ્ય હસ્તક્ષેપ કરે આવી લોકમાંગ પ્રબળ બની છે. ડભોઈ વાઘોડિયાની વચ્ચે વસઈ ગામની આગળ લગભગ ગોજાલી પાસે ગામે ઢાઢર નદી પર વર્ષો જૂનો પુલ બિસ્માર થઈ ગયો હોવાથી અને જમીન લેવલથી ખૂબ નીચે હોવાથી તેનું નવીનીકરણ જરૂરી હોય સરકારશ્રીની યોજના હેઠળ આ પુલનું કામ મંજૂર થયું હતું અને ડભોઈના ધારાસભ્ય શ્રીના હસ્તે લગભગ 9 મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news.